નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં જ પ્રખ્યાત એવા સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ સુરેન્દ્રનગરમાં પહોંચ્યો છે અને રઘુવંશી સમાજ લાલઘુમ હોવાનું બહાર આવ્યું છે અને તમામ સમાજ અને તમામ સંપ્રદાય સાથે રાખી કાયદાકીય ત્યારે કાર્યવાહી ત્યારે થવી જોઈએ તેવી માગ કરવામાં આવી છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના બેફામ વાણી વિલાસ કરીને સનાતન ધર્મને નીચો બતાવવા ગમે તેવી વાતો બોલી તેમના ખુદના પુસ્તકોમાં લખી ગમે તે કરી સ્વામિનારાયણ ત્યારે સંપ્રદાયના સાધુ શિક્ષાપત્રી કોના દ્વારા સામાન્ય આ જવાબ આપે તેવું સુરેન્દ્રનગરના ત્યારે રઘુવંશી સમાજે માગણી કરી છે. શિક્ષાપત્રી અંગ્રેજો પાસે રજૂ કરનાર ત્યારે સહજાનંદ સ્વામી કેમ ભારતનો પ્રજા દેશબંધુઓ સાથે ન રહ્યા? ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો માટે કાળા પાંખડી ત્યારે બોલવાનું બંધ કરો. વેલ્યુ તો થરની જતાય થડ પૂજાય, પરંતુ ડાળીઓ કદી પૂજાતી નથી તેવી સ્વામિનારાયણ સંપ્રદાયે બોલવું ન જોઈએ. આક્રોશ સાથે રઘુવંશી સમાજે ન્યાયની માગણી કરી છે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.